Aravalli જિલ્લાના ધનસુરામાં ભારે વરસાદના કારણે શાળા નંબર 3માં વરસાદી પાણી ભરાઈ ગયું, જેના લીધે શિક્ષણ કાર્ય ખોરવાયું. તલોદ રોડ પાસે આવેલી ધનસુરા પ્રાથમિક શાળા નંબર 3માં ધોરણ 1થી 5માં 100 જેટલા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ ગયા અઠવાડિયે પડેલા ભારે વરસાદથી શાળાનું મેદાન આખું જળ તરબોળ છે. આ સમસ્યા દર વર્ષે ઉદ્ભવે છે, કારણ કે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નથી, જેના લીધે બાળકો, શિક્ષકો શાળામાં જઈ આવી નથી શકતા અને શિક્ષણ કાર્ય ઠપ થાય છે. સ્થાનિકોએ તંત્રમાં અનેક રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરાઈ. જવાબદાર અધિકારીઓએ પાણીના નિકાલની વ્યવસ્થા કરી હોવાનો દાવો તો કર્યો, પરંતુ જમીની હકીકત તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જમીની હકીકત કંઈક અલગ છે. પાણી હજુ પણ ભરાયેલું છે, બાળકો અભ્યાસથી વંચિત રહે છે અને આ દર વર્ષની સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે તે અંગે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
શાળા નંબર 3 આવેલી છે ધનસુરા પંચાયત એરિયાની અંદર, ત્યાં પાણી, વરસાદી પાણી ભરાયા હતા. એનો ધનસુરા ગ્રામ પંચાયત દ્વારા પાણીનો નિકાલ મશીન દ્વારા કરી આપવામાં આવ્યો છે. હાલ કોઈ પાણી ભરાયેલું નથી ત્યાં અને બધી વ્યવસ્થા પંચાયત લક્ષી જે જે હતું એ રીતે મદદ અમે શાળા નંબર 3 કરી અને પાણીનો નિકાલ કરી દીધો છે.
નમસ્કાર. હમણાં તાજેતરમાં જે વધુ વરસાદ પડ્યો એમાં ધનસુરા તાલુકાની ધનસુરા શાળા નંબર 3માં એના મેદાનની અંદર ખૂબ પાણી ભરાઈ ગયું હતું. તો એ પાણીના નિકાલ માટે અહીંયા રજૂઆત આચાર્યશ્રી દ્વારા તાલુકામાં કરવામાં આવી, જેના અનુસંધાને અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને મળ્યા અને તંત્ર દ્વારા ખૂબ સારો સપોર્ટ મળ્યો અને પાણીના નિકાલ માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આરોગ્યની ટીમ દ્વારા પણ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં પણ આવું પાણીનો કાયમી નિકાલ થાય એ માટે પણ અહીંયા રજૂઆત કરવામાં આવેલ છે.